નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા બાવળી ડેમ નજીક ફોર વ્હીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો.
ધ્રાંગધ્રા તાલુકાના બાવળી ડેમ નજીક ટર્નિંગમાં ફોરવીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં મોટરસાયકલ ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાનો ધ્રાંગધ્રા તાલુકો જિલ્લાનું મહત્વનું સેન્ટર છે. અહીં ધ્રાંગધ્રાથી કોંઢ મેઇન રોડ વચ્ચે ધ્રાંગધ્રા પડતું હોવાથી છાશવારે અકસ્માતોની ઘટના બનતી રહે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના બાવળી ડેમ નજીક ફોરવીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં સરકારી હોસ્પિટલમાં હાજર તબીબ દ્વારા પાટા બાંધીને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં કોઈપણ અકસ્માતોના કેસ આવતા હોય છે ત્યારે કોઈ સર્જન ડૉક્ટર કે ઓર્થોપેડિક ડૉક્ટર ન હોવાને કારણે પેશન્ટને રિફર કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા ધ્રાંગધ્રાની અત્યાધુનિક સરકારી હોસ્પિટલમાં કોઈ સારા ડૉક્ટરોની નિમણૂક કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.